કેટલી આ વખત ઉતારો છો?
હા, હજુ પણ
આટલો જ બધા 10 10.
વરસાદ બહુ પડ્યો.
આમ વીઘે કેટલી ઉતરે?
વીઘ 25 મણ જેવું થાય, 20-25.
એમાં આમ વરસાદ ના થયો હોત તો કેટલી ઉતરે?
હું 200 250 મણ થોત, 200 250 મણ,
40-50 વીઘે 40-50.
હે, 40-50 મણ.
40-50 મણ.
એના બદલે 20-25 મણ થઈ. હે,
50%
પૂરેપૂરું નુકસાન જ છે અત્યારે મગફળીમાં કહો, સોયાબીનમાં કહો, દરેકમાં.
પૂરેપૂરું.
અમે સરકાર 3500 રૂપિયા આલવાનું કે 3500 રૂપિયામાં આવો હું એક કરે.
ઓનલાઈન અરજીઓ થઈ બધાની?
હું અમે અમારા વીમા હોત તો વીમામાં પૂરેપૂરી સહાય મળો.
અમે પૂરેપૂરું પ્રીમિયમ લીધું હોત તો પૂરેપૂરી સહાય મળે.
સરકાર કે અમે વીમા લીધેલા છે તમારા.
એમાં વીમો તો કઈ પાક વીમા યોજના ચાલુ છે?
ચાલુ જ છે,
અત્યારે ભરીએ છે વીમો?
લીધી નથી આપણે.
સરકારી પાક વીમા યોજના તો 2020 થી બંધ.
ચાલુ જ છે સાહેબ,
ચાલુ જ છે.
હે,
પણ હાલતા નથી.
સરકારે જાહેર કર્યું 35 કિલો
હાલતા નહીં.
ના, પણ પાક વીમા યોજના તો ગુજરાતમાં તો 2020 થી બંધ થઈ ગઈ, તો પ્રીમિયમ કોણ લેશે?
બોરીએ ભરવાનો.
હવે સરકાર તો એમ બતાવે છે કે ભાઈ તમારા ખેડૂતો માટે આમ કે વીમા લીધેલા છે,
હવે એવું કોણ કે છે?
પાછું કશું આવતું નથી. ભાજપ વાળા
ભાજપ વાળા તો કે જો પાક વીમા યોજના હોત તો નુકસાની થાય, એના અમે વળતર મળી જાત. આ તો યોજના નહીં, એની તો માથાકૂટ છે. આપે
આમ એક બીજું સાહેબ કે આ વરસાદ થયો બરાબર, સોયાબીન પલળી ગયા, મગફળી બી પલળી ગઈ. સરકાર એક બાજુ એવું કે 30 કિલો વેઇટ કરવાનું છે, 30 કિલો વેઇટ કરવાનું છે અને અહીં 35 કિલો થાય છે અને સરકારે 30 કિલો કહેલું છે, અહીં 35,800 થાય છે.
35.
અમે મગફળી હલકી, માલ
એટલે જયારે ટેકાના ભાવે ખરીદે એમાં.
હા, ટેકાના ભાવે સરકારે 30 કિલો કીધેલું છે, 30,800,
હલકો પડે,
હા,
એટલે સાહેબ કેવું
ને અહીં અત્યારે 35,800 થાય તો બારદાન નહીં ભરાતા, ભરતી નથી થતી એની.
હમ હમ
તેના માટે ખેડૂત
વજન ઓછો પડ્યો વરસાદ.
પણ આ નુકસાનીનું હજુ સુધી કોઈ વળતર તો મળ્યું જ નહીં.
કોઈ
ના ના ના,
હે, અને આપણે વીઘે મને 50-1 હજારની નુકસાની થઈ, કેટલી થઈ?
વળતર મળ્યું જ નથી.
હા
નુકસાન એટલી
હે, તો આ 3500 રૂપિયામાં શું થશે?
ખરી ને,
એ હાલ્યા જ નથી સાહેબ,
હાલે જ નથી.
એ આલ્યા નથી,
શું હાલે?
હાલ્યા તો નહીં, પણ એટલામાં થાય શું?
કશું બે થેલી ડીએપી આ હે,
એમને કરવું શું જોઈએ?
પૂરેપૂરું વળતર
આ જે આની ક્વોલિટી છે એ આ વરસાદને લીધે બગડી કે
હા, હલકી
હલકી થઈ ગઈ, હલકી હલકી થઈ.
હલકી થઈ? હે,
હલકી, અંદરના દોણા હલકા થઈ
અને પેલી આમ એનો પાલો હતો એ બધો બગડી ગયો.
બગડી
એ બગડી ગયો. દો ના કોમનો જ નથી ખાવા માટે.
ઘાસચારો તો ટોટલી લોસ, ટોટલી લોસ ઘાસચારા.
ઘાસચારો વેચતો લાવવો પડે એવું છે.
અને સોયાબીનમાં તો પૂરો બધું જ કલર
સોયાબીન તો
સોયાબીનમાં
એ તો પૂરું થઈ
એ
પૂરેપૂરી લોસ,
ગયું.
તો રોટરી જ મારવી પડે.
સોયાબીન તો જેમ તડકા ચડ્યા ને એમ ફટકી ગયા, એટલે માણસના ખેડૂતના હાથમાં આયા જ નથી, એમને એમ
પૂરેપૂરી લોસ.
ગરી જ ગયું બધું સોયાબીન.
નીચે ગરી ગયા સોયાબીન.
બીજા કયા પાકમાં નુકસાન? તો મકાઈમાં ને
મકાઈ, ડોગર,
વગર ઉગી ગઈ.
હા,
કપાસ.
અડદ તો બિલકુલ ફેલ થઈ ગયો.
આ વારે વારે આવું થાય છે તો એને નુકસાની ના થાય કાં તો આવું કમોસમી વરસાદ આવે એમાં કરવું શું જોઈએ?
બધું 100% વીમા
હા, રક્ષણ મળવું જોઈએ 100%.
ના ના, એ પણ કરવું શું જોઈએ? સરકારે માનો કે દર વર્ષે પેકેજ જાહેર કરે છે, પણ એમાં કોઈને મળતું નહીં કશું.
મળતું નથી.
એમ કે અત્યારે ખાતર મને 3500 રૂપિયા હાલે તો બે થેલી ડીએપી નહીં આવે.
ખેડૂતને જે ધિરાણ આલ્યું એ માફ કરી આલે સરકાર.
એટલે દેવા માફ થયો કરવા જોઈએ એવું કે
હા, દેવા માફ થવો જોઈએ.
હા, દેવા માફી આલવી જ પડે ને.
કારણ કે એ સિવાય તો પૈસા ભરે ક્યાં?
અત્યારે બધાએ મંડળીમાંથી બધાએ ધિરાણ લીધેલું છે.
બધા ટોટલી ધિરાણ, ટોટલી માણસો ધિરાણ ઉપર જ ચાલી રહ્યા.
બેંકોમાંથી બધા
આ તો બધા આમ કપડો પહેરીને નવા દેખાય, પણ બાકી હોય તો એને 3 લાખ નું દેવું.
3 લાખ, 5 લાખ
એ તો પેલો પાછું વર્ષે ખાલી વ્યાજ ભરીને રિન્યુ કરી દે એવું થાય છે, વ્યાજ
હા, વ્યાજ ભરીને રિન્યુ કરી લે.
વ્યાજ ભરીને રિન્યુ કરવાનું.
ભરીને રિન્યુ થઈ જાય.
ભાજપની સરકાર આયા પછી સાહેબ ગામડામાં કોઈ રોડ થયા નથી, કોઈ બોર થયા નથી, બરોબર? બધી રકમો ખવાઈ જ જોઈ. કોઈ જગ્યાએ એમ કે આ ભાઈ નાળિયું કર્યું હોય.
એક ફળિયામાં હામ હામ એ બે લાઈનો હોય સાહેબ, તો મારા ફળિયામાં કાંતિભાઈના નામે સીસી રોડ બનાવવાનો, એટલે બની ગયું.
આ તો 20 વર્ષ ગઈ વાત
પછી હા, મેં જયંતિભાઈનું ફળિયામાં એમનું કરશે, એના નામે મંજૂર કરાવવાનું, કોઈ થાય જ નહીં.
બિલો બની જોઈએ, રૂપિયા ખવાઈ જોઈએ.
એકને ફળિયામાં બોર કો રોડ કો એ પાંચ પાંચ વખત થઈને બિલો ડાયરેક્ટ નીકળી જાય.
તો કોઈ એનું તપાસ, એટલે
એ બધા ભાજપના જ માણસો,
આ મારા રોડ બને બધા,
કોન્ટ્રાક્ટરો બધા ભાજપના.
ભાજપના જ.
આ મારા બે ગોવિંદપુરમાં
પણ સાહેબ, તપાસના નામે જે અરજી આલે ને તપાસ થાય જ નહીં.
તપાસ ના, અમે તો ઘણું લડ્યા પણ
તપાસ જ નથી થતી, કોઈ તપાસ નહીં.
અમારે એક પંચાયત એવી છે કે 10 વર્ષથી એક જ પંચાયતમાં વર્ષે 2 કરોડનું કામ થતું હતું, બરાબર, પણ કાગળ ઉપર જ.
કોઈ કશું જ નહીં.
અને આ મનરેગામાં ભ્રષ્ટાચાર થાય છે.
હા, મનરેગામાં ભ્રષ્ટાચાર.
દરેકમાં
હા,
મનરેગા તો કોઈ માર પોતાનું કામ કોઈ ચાલતું જ નથી, ડાયરેક્ટ જ તો જાય એવું કામ નહીં, કોઈ જગ્યાએ કામ નહીં ચાલતું.
પૂરેપૂરું ભ્રષ્ટાચાર.
જળ સે નલ બધું.
આ રોજ કેટલી આવે છે?
અમારે 2000 બોરી આવે.
દિવસે એટલી આવો.
પણ કેવું, દર વર્ષે અમારા 20-25 કરોડની થઈ જાય, આ વખત 3-4 કરોડની ખરીદી થાય. એવરેજ ગઈ વખત મેક્સિમમ.
હવે તો આ નવી સિઝન તૈયારી થઈ ગઈ ને હવે
હા, સરાવી સિઝનની થઈ ગઈ તૈયાર.
તો જે બધું નુકસાન હતું એ તો બધું સાફ કરી દીધું હશે ને, સોયાબીન ને બધું તો.
હા,
હા,
કશું મળ્યું જ નહીં એ લોકો.
આ વાવેતર કરવા માટે રૂપિયા જોઈએ ને, આમ સરકાર ન થતો રૂપિયા કોમ આવે?
સોયાબીન નું તો સાહેબ બિયારણ જ બહાર થયા હતો આ મારપુર વાળા પાસે બિયારણ જ
આ આપણે એકચ્યુઅલમાં ખર્ચો કેટલો થાય મગફળી?
વીઘા કેટલો ખર્ચો થાય રાજુભાઈ?
બિયારણ કેટલાનું થાય એક
બિયારણ 3000 કોનું
3000 નું જ 20 કિલો દાણા હતા.
વીઘે?
20 કિલોના.
ના ના ભાઈ, એક વીઘે કેટલું બિયારણ?
વીઘા 15 થી 20 હજાર નો ખર્ચો, બે 20,000,
15 થી 20 હજાર રૂપિયા વીઘે ખર્ચો.
અને આપણે હારી થાય તો વીઘો કેટલાનું થાય?
50,000 નો
50,000. એટલે આમ જોઈએ તો 50,000ની નુકસાની થઈ ને.
નુકસાન.
ખરી ખરી
નહીં તો ખેડૂતે મહેનત તો 50,000 મળશે એવી રીતે
એવી રીતે જ કરેલું.
હા, એવી રીતે.
એક તો આપણે સરકારમાં રજૂઆત કરીએ તો દેવા માફ થવા જોઈએ.
હા, દેવામાં.
હા, બસ.
અને ફરી પાક વીમા યોજના ચાલુ થવી જોઈએ ને, તો દર વખત સરકાર જો માગવું ના પડે. એના જેટલું વાવેતર હોય, જેટલું નુકસાની હોય એટલું વળતર આલવું.
વળતર આપવું.
આ પ્રતિ હેક્ટર હાલે છે એવું નહીં.
હા,
કોકનું માનો 4 હેક્ટર હોય તો 4 હેક્ટર નહીં હાલે, અને કોકનું 1 હેક્ટર હોય તો 1 હેક્ટર નહીં હાલે.
આમ સાહેબ, બીજું એક એવો મુદ્દો છે કે આ ભાઈએ રજીસ્ટ્રેશન કર્યું છે મગફળી માટે, નુકસાની તો ગઈ છે.
એમાં 2 હેક્ટર
અમુક સરકાર એવું કહે છે કે જેને રજીસ્ટ્રેશન કર્યું એનું પાક નિષ્ફળ ના મળે.
એટલે
ગ્રામ સેવક એવું કે છે કે તમે રજીસ્ટ્રેશન કરી મગફળી ભરી તો તમને પાક નિષ્ફળ ના મળે.
એ ખાતામાં નાખો એટલે તમને પાક નિષ્ફળના
તમને એ ના મળે.
એટલે સાહેબ, જેને રજીસ્ટ્રેશન કરાવ્યું, જોડે કે એને 250 મણ પાકવાની હતી,
પૈસા નહીં મળે.
હા,
એના જગ્યાએ એને 100 મણનું રજીસ્ટ્રેશન કરાવ્યું, બરાબર? તેનું કો તો તમે પાક વીમો લો, કો તો અહીં રજીસ્ટ્રેશનમાં મફળી લેવાની નહીં, બે માંથી એક જ મળે. તો એને જોણે કે 500 મણ થવાની હોય 100 મણથી, બરાબર, અને 400 મણ બગડી ગઈ તો 100 મણે સરકાર લેવા તૈયાર નથી, બરાબર?
સહાય ના મળે.
કો તો 400 મણના તમે કહો વીઘા 3500 રૂપિયા લો, કો તો આ 100 મણના પૈસા લો, નથી તૈયાર નથી સરકાર બે બાજુ.
તો પાક સહાય આપવા માટે તૈયાર નહીં.
અને અત્યારે કેટલી ખરીદાય છે એક ખેડૂતની?
125 મણ.
125 મણ.
125માં.
અમુક ખેડૂત 30 મણ લઈને આવું, 25 મણ લઈને આવું, 50 મણ લઈને આવું.
જે બચત હોય તો લઈને આવે ને સાહેબ.
હા બસ.
હા, 125 મણ તો કોઈ નહીં.
હા,
આ તો સાહેબ તાત્કાલિક કરવા જેવું જ છે કે જે આ 35 કિલો વેઇટ કર્યું છે ને એ 30 કિલો જ વેઇટ થાય વરસાદ થકી જ, બરાબર? તો આ તો તાત્કાલિક 5 કિલો જે પ્લસ છે ને માઇનસ જ કરાવવું જોઈએ.
આજે 400 કોઈ ટ્રેક્ટર પાછળ
10 ટ્રેક્ટર દિવસના પાછા જાય
હા,
સાહેબ,
ઉભરણ જે આવેલો.
30 કિલો જ વેઇટ થાય ને.
વરસાદ પડે ને એટલે હલકી પડી જાય અને એમાં ઉગી જાય ને એટલે પછી હલકી પડે એટલે 35 કિલોની ભરતી થાય, એટલે હલકી ગણીને પાછી
નહીં પાછી મૂકી.
સરકારે તો કીધેલું જ છે કે 30,800 નું જ થાય, પણ પાછું અહીંયા આ સાહેબોને એવું કીધું કે 35,800 કર્યું.
એજન્સીઓ ના ના એજન્સીઓ વાળાને એવું કરવાનું.
હા
તો સરકાર બોલે છે શું ને તો ઓર્ડર
સરસ,
હા, વર્તન શું કરે છે એ?
શું કરે? એ તો બોલે જુદી વાત, જેમ કે ખેડૂતોને આટલો કરોડનું પેકેજ જાહેર કરી દીધું, એવું કરી દીધું, પણ વીઘે કેટલું મળશે એવું તો કોઈ હજુ આવતું નહીં.
કોઈ નક્કી નથી.
ચાવવાના જુદા ને બતાવવાના જુદા.
હવે પહેલા તો ભરતી વાળું એક કહીએ અને બાકીનું તો અમે આ દેવા માફી વાળું તો કહીએ જ છે, બધે
હા, ભરતી વાળું કરો. હા, એ તો પણ
હા,
કરીએ જ.
આ તાત્કાલિક કરવા જેવું છે.
અને બીજું સાહેબ, એક પ્રશ્ન એવો છે કે ત્રણ ભાઈ છે, અમે ત્રણેયનો જમીન સંયુક્ત ખાતું હોય, આમ ફોર્મ એક જ ના નામે ભરાય, તો પેલા આ ઝઘડાનું.
સંયુક્ત ખાતાનું
ફરી પૈસા વેચવાના થાય એટલો ઓછો પડે.
હા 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 હા, ખેડૂત ઝઘડી ઝઘડીને મરી જાય.
પણ હાથ બાર મુજબ થવું જોઈએ, શું થવું જોઈએ ભેગા?
હાથ બારમાં નોમો હોય કે ભાઈ જયંતિભાઈ, રમેશભાઈ ને રમણભાઈ, ત્રણ ભાઈ આખું નોમ હોય
નામ એક તૃતીયાંશ ભાગ પ્રમાણે એમનું થવું જોઈએ ને રજીસ્ટ્રેશન.
એ તો એમને એ તો વહેંચણ થઈ હોય તો ને અંદર લખેલું હોય કે આટલી જમીન તમારી ને આટલી મારી, પણ સંયુક્ત હોય તો ફરી શું કરે?
સંયુક્તમાં.
સંયુક્તમાંથી તો પર ભાઈ એ ભાગ પડ્યા હોય એટલે એક દુતિયાંશ ભાગ તો થઈ શકે ને, બે ભાઈઓના નામ હોય તો
ત્રણ નામ હોય તો
સાહેબ, 10 વીઘા જમીન હોય અને ત્રણ ભાઈ હોય તો 3.25 3.25 વીઘાનું રજીસ્ટ્રેશન તો થાય ના, તો આ તો એક જ જણનું રજીસ્ટ્રેશન થાય, ના થાય બીજું
અડધો ભાગ તો એ ભાઈનો હોય ને. બીજા બે ભાઈઓનું ના
એ ભાઈ
એવું કેવું
થાય.
એ ખાતા ઉપર કર્યું તો બીજો ના થાય ખાતા ઉપર
બીજા ખાતા કોઈ નહીં.
નામ તો ના હોય
જેના નામ હોય બધાના નામે થવા જોઈએ એવું થાય.
થવા જોઈએ.
થવા જોઈએ.
રાજસ્થાન જેવું કરવું પડે કે ભાઈ 5 વર્ષ મારો.
ખેડૂતોને નીકળી જવું પડે રોડ.
હા, રોડ ઉપર ખેડૂતોની વાત કરું.
ખેડૂતોનો રોડ ઉપર આવી જવું.
હા પણ એટલે આમાં અમે તો કાયમ કહીએ છીએ કે આમાં નાત જાત ધર્મનો ભેદભાવ છોડો, પક્ષનો ભેદભાવ છોડો અને બધાય ખેડૂત બની લડે તો જ આ સરકાર કંઈક હોંભરે.
હા.